V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટામાં અંજુમને હિમાયતુલ ઇસ્લામ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા ચોવીસ વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ ઇસ્લામ દ્વારા આજ રોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે કોઈપણ ભેદભાવ વગર સમગ્ર જાતિના લોકો માટે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ સેવા એ જ પ્રભુ સેવાના આશયથી આ સંસ્થા દ્વારા રાજકોટના ડૉક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા કેમ્પમાં ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશનનો મોતિયો, છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીના આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં બસો સાહીઠ દર્દીઓ તપાસવામાં આવ્યા હતા અને અઠ્ઠાણું દર્દીઓને ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા, તેમજ અડત્રીસ દર્દીઓને છારીવાળા કેસની તપાસ કરવામાં આવી હતી. અહેવાલ V one News, Himmatnagar.
હું નાસિર સત્તાર બગસરાવાળા, ઉપલેટા અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજ રોજ અમારો આ ચોવીસ વર્ષ પૂરા કરીને પચીસમા વર્ષે વસંત ડૉક્ટર વસંત સાપોડિયા તેમજ અંજુમન હિમાયત ઇસ્લામના સહયોગે આંખના મોતિયાના નિદાનનું કેમ્પ કરેલ છે. આ કેમ્પમાં બસો ને સાઠ દર્દીએ ભાગ લીધો છે, જેમાંથી મોતિયાના ઓપરેશન અઠ્ઠાણું થયેલ છે, જે તેમજ છારીના ઓપરેશન કેસ અહીંયા ઉપલેટા અહીંયા સ્થળ ઉપર આડત્રીસ ઓપરેશન કરવામાં આવેલ છે. મોતિયાના ઓપરેશનને અમે અહીંયા ઉપલેટાથી રાજકોટ ડૉક્ટર વસંત સાપોડિયા સાહેબની હોસ્પિટલમાં લઈ તેને મોતિયાના નેત્રમાંથી બેસાડી અને પરત ઉપલેટા લઈ આવીએ છીએ, જેમાં અમે રસ્તામાં ચા પાણી, બપોરે જમવાનો તેમજ આંખના ટીપા, મોતિયા ને દવાઈ લગતી તમામ વસ્તુઓ આપીએ છીએ. તેમજ આંખના ચશ્મા મમતા મમતા ઓપ્ટિકલવાળા હરીભાઈ ચશ્માની સાથમાં લોકો ફ્રી આપે છે એ લોકો, તેમજ એ પણ સારી સેવા કરે છે એ લોકો. અહીં આ કેમ્પમાં કેમ્પ ઉપરાંત અમે અંજુમન હિમાયત ઇસ્લામ તરફથી ફ્રી દવાઈઓ, ઓપરેશનના કેમ્પો તેમજ એમ્બ્યુલન્સ રાખીએ છીએ. તેમાં હાજીરો ક્લિનિક એક ક્લિનિક રાખેલ છે, જેમાં દસ રૂપિયામાં ફક્ત દવાઈઓ આપીએ છીએ. એવી ઘણી બધી માનવ સેવા વર્ષોથી કરતા આવીએ છીએ જે.
Preview.